ભલામણ એક દાડો જગત દાંત કાઢીને રહી ગઈ. હે, અને મેં કીધેલું કે મારા હોય મોળા નો હોય, મોળા હોય મારા નો હોય. મારો સેવક નો ભલામણ જેવો તેવો હોય. રાખો સેવક હારે નથી રાખતી. હે, અને જગતની માલપા ભલામણા એકદમ હાલતી થાવ એટલે મન પાછી વળતા ન આવડે. એક દાડો ચાર જણા હતા, એ આજ ભલામણા મેળાવડો કરી દીધો. એ મેળવી શું હોય, જગત એમ થતું તું ખોટું છે. હે, પરમાન લઈ લીધા, પારખા લઈ લીધા, ભલામણા ક્યાંય પાછી પડી નથી. જગતની માલપા ધૂણું છું ત્યાં હું પાછી નહીં પડું, રૂપિયો નથી લેવાતો ત્યાં સુધી. બાકી જદી ભલામણા એવું જગતમાં જાહેર કઉ છું કે મારો વ્યવહાર નો જાય, પણ જગતની માલિકા કોઈ એવું સાબિત કરી દે, જગત એમનું કેક રળવાની રીત છે ભલામણા. ફેસ ટુ ફેસ મારા સેવક એક મારા ભુવાએ દહીંની નોટ ખાધી એવું સાબિત કરી દે એટલે ભલામણા તે જો ત્રીજી કલાકે નનામી નો બાંધો માળ વળે મટી જાઓ. હું જગતની માલિકા મેળવી કોઈની થાય નથી ને કોઈની થાય નહીં. અરે જગતના દેવ ભલામણા સિંદૂર ગળના પિયાલા લે, ઉભા બુટિયા ખાવી મેળવી છું, જગતમાં જાહેર ખાવ છું એમ. હું એક વાઘરિયા વંશની મેલડી છું, એ જહલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું ભલામણા. બીજા ખમા કઈ જાય. ચાર કલાકે રંગ આવે ને રવિવાર નદી તેર તેર કલાક એક ધારો ધૂણાવું છું, એ મેલડી છું. હોય બીજાને દાખલ કરવો પડે ભલામણા. પરમાણ દેવા વાળે દેવ છું. હોય પરમાણ લીધા વગરની વહી જાઓ, દીકરા દીધા વગરની વહી જાઓ, તોય મન માળો વાળાને ખોટ લાગ્યો. પાણી સાક્ષી આ કણ ખાઈ લેજો. કાલ હવા પર દી સડે એટલે પાણી યારે દીવો કરે ને હું સુરજ ભાનની સાક્ષી મારું નામ લઈને આ કણ ખાઈ જજો. કાલ હવા પર દી સડે કણ ખાધા પછી અગિયાર મહિના તેર દાડાનો વદાર, અગિયાર મહિના તેર દાડાનો વદાર, ચાર મહિના હાથ દાડા પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવું. પરમાણ દેખાય પછી મારી જગ્યામાં આવવાનું. આ વદાર જન્મ થાય રવિવાર જેવો દી હોય, સાંજે આઠ ને છેતાલીસ નો ટાઈમ બને અને ડાબા પગે ત્રણ ત્રિશુલના નિશાન આવે તો માનવાનું. એક નિશાન આવે, એક નિશાન આવે, બે નિશાન આવે, એ તો કોક તમારું કામ કરી દે. એ સેવકોની સિંહણનું ન હોય. ત્રિશુલ આવે તો લાખો બાખુમાં નો માન્ય રહે. હવે એ તો ડાઘા તો આવે છે, હવે એવું તો વળાનો કાયદેસર ત્રિશુલ આવે તો, અને ત્રિશુલ વાળા દઈને બેસી ગઈ છું ભલા મને. હા, તારો મારો એક વધાર, આજ પછી કોઈ દારૂ નહીં પીવાનું. પીતો હોય તો ભલે, ન પીતો હોય તો ભલે, હવે પછી નહીં પીવાનો. એ જે દી તમે કરો તે દી તમારો મારો વધાર છે. આવજે મારી જગ્યામાં. આ રવિવાર આવીને એકવાર કણ લઈ જાય, ચાર મહિના હાથ દાડે પરમાણ દેખાય એટલે પાછો આવજે ભલા મને. ન બનાવું મારું હોય.